હેલો ફ્રેન્ડ્સ, હું Dilip Koradia, NLP life coach. આપણી સિરીઝ ચાલે છે માઇન્ડસેટ ઉપર. તો લાસ્ટ વિડીયો આપણે જે જોયો એની અંદર જોયું તો નેગેટિવ માઇન્ડસેટ કેવી રીતે જનરેટ થાય છે અથવા નેગેટિવ થિંકિંગ કેવી રીતે જનરેટ થાય છે. હવે એમની રિવર્સ પ્રોસેસ વિશે આજના વિડીયોમાં હું તમને સમજાવીશ કે એ નેગેટિવ થિંકિંગને દૂર કેવી રીતે કરી શકાય, બરાબર છે? હવે આ જે નેગેટિવ થિંકિંગને દૂર કરવા માટે આપણે પહેલાં જે નેગેટિવ થિંકિંગ આપણને બહુ બધું છે જે આપણા કંટ્રોલમાં નથી અને વારંવાર આવ્યા કરે છે, તો એના માટે પહેલી રિક્વાયરમેન્ટ એ છે કે આપણે અવેરનેસ ડેવલપ કરવી પડે. અવેરનેસ એટલે ગુજરાતીમાં જેને કહેવાય જાગૃતતા, અને એના કરતાં પણ હજુ એક બીજો શબ્દ કહું તો સભાનતા. મારું થિંકિંગ અત્યારે નેગેટિવ ચાલી રહ્યું છે એવું મને ખબર તો હોવી જોઈએ. આપણને ઘણીવાર એવું થાય છે ને બધાને એવું થાય છે કે કલાક પછી, 2 કલાક પછી, અડધા દિવસ પછી ખબર પડે, ઓહો, હું કેવું થિંકિંગ કરું છું, આવું નેગેટિવ થિંકિંગ ચાલે છે. આપણને પોતાને જ ખબર નથી હોતી કેવું થિંકિંગ ચાલે. તો પહેલું એ કરવું પડશે કે હું મારી અવેરનેસ ડેવલપ કરું. શું કરવું પડશે? મારી અવેરનેસ ડેવલપ કરવી પડશે. હવે અવેરનેસ ડેવલપ કરવા માટે મને માઇન્ડ શાંત થાય એના માટે મને વારંવાર એને ડાયગ્નોસ કરવું પડશે કે મારા થિંકિંગને. તો એના માટેની અલગ અલગ બહુ મેથડ છે. ઘણા લોકો મેડિટેશન કરે, કોઈ પ્રાણાયામ કરે, કોઈ યોગા કરે, એક્સરસાઇઝ દ્વારા કરે, કોઈ બહુ બધા એક્ટિવ મેડિટેશન છે, પેસિવ મેડિટેશન છે, બહુ ઘણી બધી મેથડ, અફર્મેશન છે, બહુ બધી મેથડો કામ કરી રહી છે. એમાં બધી જ મેથડો કામ કરે છે. એની માસ્ટરી તમારી કોના ઉપર છે એના પર બી આપણે જોશું કઈ મેથડ સૌથી સારી. પણ અત્યારે આપણે નથી જોતા. અત્યારે આપણે જોઈએ છે કે હું તમને ટિપ્સ આપું છું કે ભાઈ, આ નેગેટિવ થિંકિંગમાંથી બહાર નીકળવા માટે શું થઈ શકે. તો તમે ફિઝિકલી જે વસ્તુ કરી શકો, વિચારવાની વસ્તુ ઘણી બધી વખત એવું હોય છે કે મને ખબર જ નથી હોતી હું શું વિચારું છું, અને વિચાર્યા પછી એકાદી વાર પોઝિટિવ વિચારાઈ જાય કે ના ના, હું તો પોઝિટિવ વિચાર કરું છું. આપણે એવા ભ્રમમાં પણ આગળ જતા રહીએ છીએ અથવા તો સમય પસાર થઈ જાય છે. તો આપણે શું કરવાનું છે? દર 2 કલાકે અથવા તો દર અડધા દિવસે અથવા તો દર એક દિવસે, રોજ રાતે, રોજ સવારે, આવું કંઈ પણ તમે નક્કી કરો. તમારા શેડ્યુલ પ્રમાણે, તમારું જે કંઈ કામ, વર્ક, જવાબદારી પ્રમાણે તમે નક્કી કરી શકો છો કે આજના દિવસમાં મને પોઝિટિવ થોટ કેટલા આવ્યા અને નેગેટિવ થોટ કેટલા આવ્યા. બંનેનું લિસ્ટ બનાવો કે મને આવા આવા પ્રકારના નેગેટિવ થોટ આવ્યા, આવા આવા પ્રકારના પોઝિટિવ થોટ આવ્યા. આ જો થોટનું તમે લિસ્ટ બનાવવાનું ચાલુ કરશો તો પણ તમારું થિંકિંગ ધીરે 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 બહુ મોટો ફરક આવશે. પણ કરવું તો પડશે જ. હા, કંઈક એવું નહીં થાય કે ના, મારે પોઝિટિવ થિંકિંગ કરવું છે, આવું બોલવાથી કામ થતું નથી. લોકો ભલે ગમે તે કહે, પણ આનાથી કામ થાય નહીં. તમારે અમુક કામ નિયમિત કરવા જ પડે. જ્યાં સુધી એનો એન્ડ ના આવે ત્યાં સુધી એની પાછળ વળગી રહેવું પડે. અને જો એ તમે વળગી રહેશો તો જ રિઝલ્ટ આવે, બાકી રિઝલ્ટ આવતું નથી. દુનિયામાં જ્યાં જ્યાં રિઝલ્ટ જોઈએ ત્યાં ત્યાં કન્સિસ્ટન્સીની જરૂર હોય છે. જો તમે આની અંદર કન્સિસ્ટન્સી લાવશો, તમારું માઇન્ડ એકાદી વાર કરશો તો માઇન્ડ ફ્લુકમાં માની લેશે તો ક્યારેક તો થઈ ગયું, જવા દો. પણ જો તમે રેગ્યુલર કરવા બેસશો કે રોજ સવારે હું 8 વાગે, રોજ સવારે 9 વાગે, તો રોજ સવારે હું ઓફિસે જતા પહેલાં, વોટ એવર તમારું જે કંઈ શેડ્યુલ હોય એના પછી આટલા વાગે અથવા આવી રીતે આ સવારના સમયે હું બેસીશ. બેઠા પછી તમારું લિસ્ટ બન્યું. હોઈ શકે કે શરૂઆતમાં નેગેટિવ લિસ્ટ બહુ મોટું થાય, ગભરાવાની જરૂર નથી. ગમે એટલું મોટું થાય, બિલકુલ ગભરાવાની જરૂર નથી. હું આટલું બધું નેગેટિવ થિંકિંગ કરું, કોઈ ટેન્શન નથી લેવાનું. હું તમને કહું છું, 100% તમે નેગેટિવિટીમાંથી બહાર આવશો. શરૂઆત ત્યાંથી કરવાની. તમે નેગેટિવ તમને થોટ આવે એનું લિસ્ટ બનાવો, પોઝિટિવ થોટ આવે એનું લિસ્ટ બનાવો. નીચે છેલ્લે એક વાક્ય લખવાનું કે હું પોઝિટિવ દિશામાં આગળ વધી રહ્યો છું અથવા મારું થિંકિંગ પોઝિટિવ થઈ રહ્યું છે. છેલ્લું વાક્ય લખવાનું. પોઝિટિવ નેગેટિવ બંને લખ્યા પછી બે પાર્ટ કરવાના. ફૂલસ્કેપ હોય તો એના અડધેથી આમ ઊભા બે પાર્ટ કરવાના, નેગેટિવ પોઝિટિવ. અને પછી છેલ્લે જ્યાં એન્ડ થાય ત્યાં એક વાક્ય લખવાનું, હું પોઝિટિવ થિંકિંગ તરફ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છું અથવા વધી રહી છું. ખાલી આટલું કરો તમે. જો તમે આટલું કરશો, તમારી થિંકિંગ પેટર્ન ધીરે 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 ચેન્જ થવા માંડશે. પણ તમારે કરવું પડશે. ફરી પાછું કહું છું, ખાલી આપણે વિચારવાથી અટકી જઈએ છીએ, ફિઝિકલ એક્ટ અથવા તો એક્શન મોડમાં આવતા નથી અને એટલા માટે આપણે જેવા છીએ એવા જ રહી જઈએ છીએ. તો આ નેગેટિવ થિંકિંગમાંથી પોઝિટિવ થિંકિંગ દિશા તરફ જવા માટેની આ એક શરૂઆત છે. અને આ જે શરૂઆત છે એ શરૂઆત જો તમે કરશો તો હું તમને કહું છું કે તમારા જે અત્યારે નેગેટિવિટી થિંકિંગ છે એમાં પોઝિટિવિટીની ફર્સ્ટ ક્લાસ એ દિશામાં તમે આગળ નીકળી જશો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. અને તમને થતા પ્રશ્ન જો તમે કોમેન્ટ કરશો તો ઘણા બધા પ્રશ્નો જો એક સરખા આવશે તો એનો વિડીયો પણ હું બનાવીશ અને એના જવાબ તમને વિડીયો દ્વારા આપીશ. Thank you.